આણંદમાં બિસ્માર રોડ રસ્તાથી ત્રસ્ત જનતાની આખરે ધીરજ ખૂટી. જો ઉબડખાબડ રસ્તાના આ દ્રશ્યો છે સારસા આણંદ રોડના. અહીં રોડ એટલી હદે ખખડધજ બની ગયા છે કે લોકો થઈ ચૂક્યા છે તોબા તોબા. છેલ્લા બે વર્ષથી ખખડધજ બની ગયેલા રોડ રસ્તાને મોટરેબલ બનાવવા અનેકવાર સ્થાનિકોએ મૌખિક અને લેખિત રજૂઆત કરી. આખરે સ્થાનિકોની ધીરજ ખૂટી અને સારસા ચોકડી પર કરી દીધો ચક્કાજામ. અંદાજિત એક કલાક સુધી સ્થાનિકોએ રસ્તાને બાનમાં લીધો અને વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ કરાવી દીધો. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી અને લોકોને સમજાવવામાં આવ્યા. મહા મહેનતે સમજાવવાના અંતે લોકો રોડ પરથી દૂર થયા અને ટ્રાફિક પૂર્વવત થયો. આણંદમાં બિસ્માર રોડ રસ્તાથી ત્રસ્ત જનતાની આખરે ધીરજ ખૂટી. જો ઉબડખાબડ રસ્તાના આ દ્રશ્યો છે સારસા આણંદ રોડના. અહીં રોડ એટલી હદે ખખડધજ બની ગયા છે કે લોકો થઈ ચૂક્યા છે તોબા તોબા.